નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLI Gujarat ચેનલ. અરવલ્લીના મોડાસાના સાકરીયા ગામે હોળી અને ધૂળેટીના પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. સાકરિયા અને આસપાસના વિસ્તારોના લોકો લઠમાર દાંડિયા રમવા માટે એકઠા થયા હતા. આ પરંપરાગત ઉજવણીમાં વીસ જેટલા મોટા નગારા વગાડવામાં આવ્યા હતા, જેના તાલે ખેલૈયાઓએ મન મૂકીને ધૂળેટી રમી હતી. આ ઉજવણીમાં એક હજાર કિલોથી વધુ અબીલ અને ગુલાલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેના રંગોથી વાતાવરણ રંગીન બની ગયું હતું. હજારો લોકોએ લાકડીઓ વડે દાંડિયા રમીને હોળી પર્વની ભવ્ય ઉજવણી કરી હતી. મોડાસા તાલુકા અને આસપાસના અન્ય તાલુકાઓમાંથી પણ લોકો આ લઠમાર દાંડિયા જોવા માટે ઉમટી પડ્યા હતા. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ સાકરિયા ગામમાં લઠમાર દાંડિયા રમીને ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણી ગામની એકતાનું પ્રતીક છે. સાકરિયા ગામની આ અનોખી ધૂળેટીમાં લાકડીઓ સામસામે રમાય છે, જે એક અનોખું દ્રશ્ય બનાવે છે.
મારું નામ રૂપેશ કુમાર પટેલ છે. હું હાલ મોડાસા રહું છું અને આ વર્ષો જૂની પરંપરા સાકરિયા ગામમાં ચાલે છે એ જાણી અહીંયા અમે છેલ્લા પાંચ વર્ષથી જોવા માટે બધા મિત્રો સાથે આવીએ છીએ અને આ જૂની પરંપરા આ ગામે જાળવી રાખી છે એ જોઈને અમને ખૂબ જ આનંદ થયો. અને આ જૂની પરંપરા હજુ પણ ચાલુ છે આ એકવીસમી સદીમાં અને એ અનોખી રીતે અહીંયા ઉજવાય છે અને આખું ગામ એકત્ર થાય છે અને અહીંયા ગુલાલ આખા ગામમાં ઉડે છે અને સર્વ જ્ઞાતિ એક થઈ અને આ ધૂળેટીની પર્વની ઉજવણી સરસ રીતે કરે છે. તો આ પરંપરા જાળવી રાખી એક ઐતિહાસિક સાકરિયાએ બિરુદ પૂરું પાડ્યું છે ગામે અને એ જોઈ અને અમને પણ એવું થાય કે આવું પણ અમારા ગામમાં થવું જોઈએ.
મારું નામ પટેલ જયેશ કુમાર કે છે. હું સાકરિયાનો વતની છું. સાકરિયા ગામમાં વર્ષો પરંપરાગત હોળી ધૂળેટીની ઉજવણી થાય છે. અહીંયા ધૂળેટીની ઉજવણી સાંજે સાકરિયા ગામના સર્વે જ્ઞાતિના લોકો ભેગા થાય છે. અહીંયા વીસથી પચીસ ઢોલ વગાડી દાંડિયા સાથે અહીં ધૂળેટી રમે છે અને હજારો કિલો ગુલાલ ઉડાડી લોકો ઉત્સાહપૂર્વક અહીંયા દાંડિયામાં ભાગ લે છે. એમાં બહેનો, ભાઈઓ, સર્વે ગામના દરેક નાના બાળકોથી લઈને દરેક માણસો અહીંયા ઉત્સાહમાં ભાગ લે છે. અહીંયા ખૂબ ઉત્સાહપૂર્વક આ દાંડિયાનો ઉત્સવ ઉજવાય છે અને ધૂળેટી પર્વને ગામ લોકો સર્વ જ્ઞાતિના ભેગા થઈ અને ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવે છે. અને આ વર્ષો વર્ષ પરંપરાગત આજે ધૂળેટી ઉજવાય છે અને ગામનો આ એકતા જોઈ અને ગામના લોકો આ સર્વે
મારું નામ દિલીપ કુમાર જસવંતભાઈ પટેલ છે. હું મારું મૂળ વતન પુંસરી છે, રહું છું મોડાસા. અહીં સાકરિયા મુકામે હોળીના એક ધામધૂમથી પર્વની ઉજવણી થાય છે, જેમાં એક ઘેરૈયા હાથમાં લાઠી અને ગુલાલની છોડો ઉડાડતા ખૂબ સરસ રીતે ઘેરૈયાનો રાસ રમાય છે. અને છેલ્લા દસ વર્ષથી હું અહીં અમે અમારો પરિવાર સાથે, મિત્ર મંડળ સાથે દસ વર્ષથી જોવા માટે આવીએ છીએ અને આનો ખૂબ લાભ લઈએ છીએ. ખૂબ અનોખી રીતે આ પર્વ અહીં ઉજવાય છે, જેનો અમને બધાને ખૂબ આનંદ છે અને અમે આ પર્વને ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ.